નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 8/9/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3225થી 3550 રૂપિયા, સિંગદાણા 1120થી 1385 રૂપિયા, કલોજી 2700થી 4095 રૂપિયા, રાયડો 1215થી 1279 રૂપિયા, એરંડા 1270થી 1308 રૂપિયા, ચણા 911થી 1105 રૂપિયા, રજકા બીજ 5300થી 7100 રૂપિયા, મેથી 840થી 1100 રૂપિયા, અડદ 1191થી 1618 રૂપિયા, મગ 1350થી 1740 રૂપિયા, તુવેર 1040થી 1284 રૂપિયા, ધાણા 1300થી 1535 રૂપિયા, અજમો 800થી 1100 રૂપિયા, સોયાબીન 775થી 853 રૂપિયા, જુવાર 650થી 835 રૂપિયા, લસણ 500થી 735 રૂપિયા, વરિયાળી 1075થી 1400 રૂપિયા, તલ કાળા 3300થી 4274 રૂપિયા, તલ સફેદ 1550થી 2050 રૂપિયા, ઘઉં ટુકડા 529થી 570 રૂપિયા, ઘઉં લોકવન 510થી 549 રૂપિયા, મગફળી ઝીણી 740થી 1110 રૂપિયા, મગફળી 975થી 1115 રૂપિયા, કપાસ 1290થી 1551 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.